અરે ઓ ભાઈ, શું તમને ખબર છે, આપણા સિરામિક સિટી મોરબીના આંગણે એક ધમાકેદાર મહોત્સવ ઉજવાઈ રહ્યો છે? સાત દિવસ ચાલનારા મહોત્સવમાં આબાલ વૃદ્ધ સૌને માટે સંસ્કાર સિંચન પીરસતા ચિલ્ડ્રન પાર્ક અને જ્ઞાનસભર થીમ પાર્કનું આયોજન થયું છે. પણ આ મહોત્સવ છે શેનો? આ છે અક્રમ વિજ્ઞાની પરમ પૂજ્ય દાદા ભગવાનનો એકસો અઢારમો જન્મ જયંતિ મહોત્સવ, જોવા જેવી દુનિયા. આ ભવ્ય મહોત્સવનો શુભારંભ થશે સાંસ્કૃતિક કાર્યક્રમથી. પૂજ્ય શ્રી દીપકભાઈના સાનિધ્યમાં સત્સંગનું સુંદર આયોજન થયું છે, જેમાં દરેક વ્યક્તિ વ્યવહારિક અને આધ્યાત્મિક પ્રશ્નો પૂછી શકશે. મહોત્સવનો મુખ્ય દિવસ એટલે પરમ પૂજ્ય દાદા ભગવાનનો જન્મ જયંતિ દિવસ. આ દિવસે પૂર્ણ સ્વરૂપી જ્ઞાની પુરુષના પૂજન, દર્શન અને આરતીનો અનેરો લહાવો સૌ કોઈને મળશે. જન્મ જયંતિ દિવસની ઢળતી સંધ્યાએ તરબોળ થઈશું વિશેષ ભક્તિ રસમાં. ભેદ જ્ઞાનની અનુભૂતિ થશે જ્ઞાન વિધિના અદ્ભુત પ્રયોગમાં. આ અમૂલ્ય જ્ઞાન ખજાનાની મુલાકાત લેવાનું ભૂલશો નહીં. અને બાપુ, આ બધું સાવ વિનામૂલ્યે જ છે હો, બસ તમારી આવવાની વાર છે. મહોત્સવ સ્થળ સુધી આવવા જવા માટે ગેંડા સર્કલ અને ઉમિયા સર્કલથી દરરોજ બપોરે સાડા ત્રણથી રાત્રે સાડા અગિયાર સુધી ફ્રી ટ્રાન્સપોર્ટની સુવિધા રાખેલ છે. બોલો, હવે કાંઈ ઘટે? મહોત્સવનું સ્થળ છે રવાપર ઘુનડા રોડ, પાણીની ટાંકી સામે, મોરબી. વધુ માહિતી માટે સંપર્ક કરો nine seven two five three triple four seven five. હાલો ત્યારે મળીએ મહોત્સવમાં જ. જય સચ્ચિદાનંદ.
જોવા જેવી દુનિયા.